ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે ઉત્તરાયણ પર્વ પ્રસંગો પટેલો અને આદિવાસીઓ વચ્ચે મારામારીના બનાવ અંગે બંને પક્ષ વિરોધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે આજે ત્રણ ચાર દિવસ થયા છતાં પટેલોની ધરપકડ અને કાર્યવાહી કરવામાં નહીં આવતા આદિવાસી સંગઠન દ્વારા નાયબ કલેક્ટર ડભોઈશ્રીને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી હતી. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે ઉત્તરાયણની આગલી રાત્રિના ગામના બજારમાં વાણંદની દુકાને ભત્રીજાના વાળ કપાવતી લીંગથડીની મહિલા સાથે કાયાવરોહણના ઈસમે ગાળાગાળી કરી મારામારી અને અણછા જતું વર્તન કરવાની ફરિયાદ આપી હતી. ત્યારે થોડીવાર બાદ બીજા બનાવમાં ગામની પંચાયતે બેઠેલ યુવાનને ત્યારે પંચાયત કરવાનો બહુ શોખ છે કહી ધમકી આપતા જ એ જ ઈસમ સામે ફરિયાદ થવા પામી હતી. જ્યારે ઇજાગ્રસ્ત ઈસમ અગિયાર પટેલ સમાજના લોકો સહિત પચીસથી ત્રીસ ટોળા સામે મારામારી, જાતિ અપમાનિત સહિતની ફરિયાદ આપતા ચકચાર મચી જવા પામી હતી. આ ઘટના અંગે પોલીસ પટેલો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરતા બનાવને પગલે ડભોઈ તાલુકા આદિવાસી સંગઠન દ્વારા નાયબ કલેક્ટરશ્રીને આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે બનાવ અંગે પટેલો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાયા બાદ પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ચોવીસ કલાક તેઓની ધરપકડ અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો કાયાવરણ ગામ બંધ રાખવાની તેમજ આગળ આંદોલન કરવાની પણ માંગ કરવામાં આવી છે. ત્યારે ડભોઈ પોલીસમાંથી મળતી માહિતી મુજબ પોલીસે બનાવનો ગુનો દાખલ કરી પટેલોની ધરપકડ કરવા માટે ઠેર ઠેર કાયાવરણ ગામે છાપા મારી રહી છે, પરંતુ પટેલો ક્યાંય હાથ લાગ્યા નથી. તેથી કરી પોલીસ આગળની કાર્યવાહી અને તપાસ કરી રહી છે. જ્યારે કે તેરમી જાન્યુઆરીની રાત્રે ના કાયાવરોહણ ગામમાં અનિલ ઉર્ફ અણિયો ભૂપેન્દ્રભાઈ વસાવાને પટેલ સમાજના લોકો સાથે મારામારી અને માથાકૂટ થઈ હતી, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ અનિલ વસાવાને સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જે આજે પણ સારવાર હેઠળ છે. ત્યારે આ અગાઉ આદિવાસી સમાજની મહિલાઓની રેલી નીકળી સુરક્ષાની માંગ કરાઈ. કાયાવરોહણ ગામે અનિલ વસાવાના ઘર પાસે સવારના દસ વાગ્યા બાદ આદિવાસી સમાજની મહિલાઓ સહિત પુરુષો પણ રેલી મારફતે ગામની પંચાયતે પહોંચ્યા હતા. તેઓ આદિવાસી સમાજને ન્યાય અને સુરક્ષાની માંગ કરતી રેલી કાઢી હતી અને આજે ડભોઈ નાયબ કલેક્ટરશ્રીને આયોજન પત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર વિવેક જોશી.
તેર તારીખની રાત્રે અનિલ વસાવા, જે અમારા મા- અમારા મામા છે, તેમને રાત્રે બજારમાં માર મારવામાં આવ્યો હતો વગર કોઈ કારણે. અને પ- જે પટેલ સમાજ હતો તે ચારસો પાંચસો જણના ભે- પાંચસો જણને ભેગા કરે છે અને એમને માર મારે છે. અને એક તો એ લોકો ખોટું કર્યા બા- બાદ પણ એમના પર કાર્ય એમની એફઆઈઆર લખાવે છે.
અને પટેલ અને હજુ એ લોકોની ધરપકડ કરવામાં આવી નથી. જે જે હમણાં જે પીડિત છે તેમના હોસ્પિટલમાં એડમિટ છે અને જે આરોપીઓ છે તે ખુલ્લેઆમ ફરે છે ને એમના અંગે કોઈ એ લોકો માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી છે નહીં. જો આ આ એક દિવસમાં છે ને કાર્યવાહી નહીં થાય તો અમે રસ્તા રોક આંદોલન કરીશું. બસ.
કોંગ્રેસ
આજ રોજ અમે આગળ કલેક્ટર સાહેબને આગળ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. તારીખ તેર એક બે હજાર પચીસના રોજ ડભોઈ તાલુકાના કારવણ ગામમાં જે આદિવાસી યુવકને જે ખૂબ જ ગંભીર રીતે પટેલ સમાજ દ્વારા ઢોર માર મારવામાં આવેલો છે, આ બાબતને લઈને અમે ડભોઈ તાલુકા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવા આવેલા છે કે અમારા જે આદિવાસી સમાજને વ્યક્તિને જે માર મારવામાં આવેલો છે, આ બાબતને લઈને સામે જે આરોપીઓ છે તેઓના વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે, પરંતુ તેઓની ધરપકડ કરેલ નથી. સાથે સાથે તંત્ર ક્યાંક ને ક્યાંક આમાં સંડોયેલું છે એવું અમને લાગેલ છે. જે બાબતને લઈને અમે સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરીએ છીએ કે જો ચોવીસ કલાકમાં આવા આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો કારવન ગામ અમે સજ્જડ બંધ રાખી રસ્તા રોકો આંદોલન કરીને અમારા દીકરાને ન્યાય અપાવીશું. જય આદિવાસી, જય જોહાર.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.